સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન આયંબિલની ઓળીના તપ અંગે છે. જૈન મતની પ્રણાલિકામાં આયંબિલની ઓળીનું તપ ચૈત્ર અને આસો મહિનામાં 9 9 દિવસનું નિયત કરવામાં આવ્યું છે. આયંબિલ રસના ત્યાગનું તપ છે. પૂતગલનું શરીર પૂતગલથી ટકે, ખાવાની પીવાની ના નહીં, સ્વાદ ખાવા પીવાની ના છે. સાદો આહાર દિવસમાં એક જ વાર લઈ ભક્તિ ધ્યાન ધર્મ ધ્યાન સાથે ગૃહસ્થ દેશમાં પણ સાધી શકાય તેવું આ 9 દિવસનું વ્રત છે. મૂળમાં આ નાટકની પૂર્વ ભૂમિકાની તૈયારી પછી તો રોજ જમવા બેસે ત્યારે એ ખોરાક ખાય, ખોરાક પીવે, પણ સ્વાદ ભોગવવાનું છોડે. આવો સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ જ્ઞાનીઓ કહે છે. વચનામૃત 21 93મો બોલ. આહાર કરવો તો પૂતગલના સમૂહને એક રૂપ માની કરવો, પણ તેમાં લુબ્ધ થવું નહીં. વચનામૃત 5 બીજો બોલ. ઇતિહાસ તપાસતા ભગવાન મુનિસુવ્રત સ્વામીના વખતથી આ આયંબિલની આરાધના શરૂ થઈ હોય એમ કહેવાય છે. યથાર્થ રીતે આયંબિલ કરવાથી 1000 કરોડ વર્ષનું નારકીનું આયુષ્ય તૂટી શકે એમ પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. નવપદની આરાધના અને આયંબિલની ઓળી. મૂળમાં આયંબિલ એ સ્વાદ ત્યાગની, જીભની લુલુપતાને ટાળવાની અને વૃત્તિને સંકોચવાની તપશ્ચર્યા છે. લુખ્ખો આહાર કરવાનો હોય છે. પ્રાપ્ત સાધનમાં પણ ઉદાસીન રહેવાનો બોધ છે. મળ્યું એટલું ભોગવી લઉં એ ભાવ કાઢવાના છે. દિવસમાં ફક્ત એક જ વાર એક આસને બેસીને આહાર ગ્રહણ કરવાનો હોય છે. તેમાં વિગય જેવા કે ઘી, તેલ, ખાંડ, ગોળ વગેરે ચીકણા પદાર્થોનો વપરાશ ન હોય. સ્વાદને ઉત્તેજક એવા મસાલા પણ નહીં. સૂકો અને લુખ્ખો આહાર હોય છે. સ્વાદેન્દ્રિય ઉત્તેજિત ન થાય અને તેથી મન પણ સહેલાઈથી વશ કરી શકાય. જ્યાં સુધી રસેન્દ્રિય પર કાબૂ ન આવે ત્યાં સુધી બીજી ઇન્દ્રિયો કાબૂમાં આવે નહીં એ મૂળભૂત વાત છે. ખાસ કરીને કામેન્દ્રિયને વશ કરવા બ્રહ્મચર્યની દ્રઢતા અંગે સ્વાદ ત્યાગવો સાધકને પ્રાથમિક જરૂરિયાત છે. સ્વાદિષ્ટ ગરિષ્ઠ ખોરાક અને સાદો પણ અતિમાત્રા ખોરાક આ સાધકને બાધક છે. સાધક મુમુક્ષુને મન કાબૂમાં લેવા માટે ઇન્દ્રિય જય એ પાયાની જરૂરિયાત છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ 68માં જીતેન્દ્રિયતાના પાઠમાં કૃપાળુદેવે બોધ્યું કે જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે, જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી આંખ વન ઉપવન જોવાનું લક્ષ્ય રાખે છે, જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ, નિષ્પરિગ્રહી, નિરારંભી અને બ્રહ્મચારી થઈ શકતો નથી.
હવે આયંબિલની ઓળીમાં 9 પદની જે વાત આવે છે તે અંગે અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ આ 5 પરમેષ્ટિ અને દર્શન, જ્ઞાન, ચારિત્ર અને તપ એમ 4 એકંદરે મળી 9 પદ થયા. આ 9 પદની આરાધના આયંબિલની ઓળીના 9 દિવસો દરમિયાન કરવામાં આવે છે. 9 દિવસના ક્રમ દરમિયાન રોજ એક એક પદની આરાધના કરવાની રહે છે. ત્યાં પણ જે તે સંપ્રદાય કે ગચ્છમાં નિશ્ચિત કરેલા વિધિ વિધાનો સાથે આ કરવામાં આવે છે. જોકે ધાર્મિક ગમે તે ક્રિયા કરીને લક્ષ્ય તો માત્ર આત્માને ઓળખવાનો જ છે. કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. અને આ 9 પદ ગુણવાચક છે, તેનો મહિમા અપાર છે. મહામા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજે 9 પદની પૂજામાં શ્રીપાળના રાસમાં દર્શાવ્યું છે કે યોગ અસંખ્ય જીન કહ્યા, ઘટમાં રિદ્ધિ દાખી રે, નવપદ તેમજ જાણજો, આતમરામ છે સાખી રે. પરમ કૃપાળુદેવે વચનામૃત 377 અને 662માં અસંખ્ય યોગો જે મોક્ષ માર્ગે જોડાણ કરાવે તે અંગે આ પત્રોમાં બોધ્યું છે. આ 9 પદ પંચ પરમેષ્ટિ 5 આત્મગુણોને આરાધવાના છે અને 4 પદ દર્શન, જ્ઞાન, ચારિત્ર અને તપ યથાર્થ આચરે તો જીવ જીવમાંથી શિવ બને છે. અહીંયા પાંચેય પદે આત્મજ્ઞાન છે. આત્મજ્ઞાન એ તો અધ્યાત્મનો પાયો છે. આ શ્રીપાળનો રાસ ઉપાધ્યાય વિનય વિજયજી મહારાજે લખ્યો અને અધૂરો રહ્યો તે મહામહા ઉપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજે પૂરો કર્યો. તેઓ પ્રકાશે છે કે જ્યાં લગી આત્મતત્વ નહીં જાણ્યું ત્યાં લગી ગુણઠાણું કેમ કરી આવે તાણ્યું. સમ્યક દર્શન વગર ફક્ત બાહ્ય વેશ એ કાર્યકારી નથી. વેશ માત્રથી ગુણઠાણા ગણાતા નથી. આત્મજ્ઞાન અને આત્મજ્ઞાની તેથી જ પૂજનીય છે. સમ્યક દ્રષ્ટિ શ્રાવક અસદગુરુને કે કુલધર્મના ગણાતા ગુરુને કહેવાતા વેશધારીને પૂજે કે નમે નહીં. બાકી કુળગુરુ કલ્પના આત્માર્થી નવ જોઈ. શ્રીપાળ રાસમાં આ કથાનકના કરતા વિનયવિજયજી મહારાજે મુખ્ય લક્ષ્ય છૂટવાનો છે એ અંગે સ્પષ્ટતા કરી છે. જૈન દર્શનમાં નિદાન તપ કે નિયાણાનો નિષેધ કરવામાં આવ્યો છે. ભૌતિક લાભ માટે કરવામાં આવતી ધર્મકરણી જીવને દર્શન આવણીય કર્મબંધનું કારણ બને છે. આ અંગે વચનામૃત 368માં કૃપાળુદેવે પણ સ્પષ્ટ ખુલાસો કર્યો છે. દેવ, ગુરુ અને ધર્મની શ્રદ્ધા એ સમકિત ગણાય છે, પણ અહીં દેવ તે 18 દૂષણ રહિત વિતરાગ સર્વજ્ઞ દેવ, ગુરુ આત્મજ્ઞાની એવા ગુરુ, સહજ આત્મસ્વરૂપ થયા છે એવા ગુરુ, એવા આત્મજ્ઞાની શ્રમણ કહાવે, બીજા દ્રવ્ય લંગી રે. અને ધર્મ વિતરાગે બોધેલો છે તે જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું તે ધર્મ. હું દેહાદિ સ્વરૂપ નથી એ ધર્મ, આત્મભાવનામાં રહે તે ધર્મ. 3 મંત્રની શ્રદ્ધામાં સમકિત વણાયેલું છે.
હેમચંદ્રાચાર્ય મહારાજે પણ યોગશાસ્ત્રમાં 9 પદનો ઉલ્લેખ કરેલ છે. વજ્રસ્વામીએ 14 પૂર્વમાંના 10મા પર્વ વિદ્યાપ્રવાદમાંથી આ અંગે બોધ તારવેલ છે. 5 આત્મજ્ઞાનીના પદ, તેમાં શરૂના 2 સર્વજ્ઞ અરિહંત અને સિદ્ધ, અને પછીના 3 આત્મજ્ઞાની જે સર્વજ્ઞતા ભણી વિતરાગતા આરાધી ધપી રહ્યા છે તે. પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ. અહીં 2 સર્વજ્ઞ અને 3 ગુરુ મળી 5 પદ થયા. જ્ઞાન, વિવેક જ્ઞાન કે હું દેહાદિ સ્વરૂપ નથી, હું શરીરથી ભિન્ન આત્મા છું, જે જ્ઞાન આત્મજ્ઞાની દર્શાવે તે. દર્શન, જે સદગુરુએ કહ્યું તેની સાચી શ્રદ્ધા પ્રતીતિ તે. તે જ દર્શન કે સંકેત. અને ચારિત્ર એટલે તેવો સ્થિર સ્વભાવ ઉપજે તે, નહીં કે માત્ર પછેડી બદલવી તે. મૂળ માર્ગ સાંભળો જીનનો રે તે પદમાં પરમ કૃપાળુદેવે આ અંગે સ્પષ્ટ પ્રકાશ્યું છે તે. આ હેતુ સામે રહે અને તપ આદરે આચરે તો લેખે લાગે. લિંગ અને ભેદો વ્રતના હોય તે તો દ્રવ્ય, દેશ અને કાળની અપેક્ષાએ બદલે. આ મતભેદને ખરા અધ્યાત્મમાં સ્થાન નથી. મૂળ માર્ગ સાંભળો જીનનો તે પદમાં જ્ઞાન, દર્શન, ચારિત્રની વ્યાખ્યા કરી અને સહજાત્મ સ્વરૂપ પરમગુરુમાં આ પાંચેય પદ સમાવેશ પામે છે. નવપદની ખરી પૂજા કે ખરી આરાધના ત્યારે ગણાય જ્યારે આરાધના વિષય કશાય છોડીને કરવામાં આવે. મુમુક્ષુને તો આ રોજ જ આરાધ્ય છે, માત્ર આયંબિલની ઓળી દરમિયાન નહીં. પર્વના દિવસો પૂર્વ અભ્યાસ માટે છે, રિહર્સલ માટે છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે મુમુક્ષુએ તો ભક્તિ સહજ કરી મૂકવાની છે. પૂર્ણ વિતરાગ જેવો બોધ જેને સહેજે સ્મરણમાં આવે છે, પોતે સર્વ પ્રકારે સર્વજ્ઞ છે, જેની પાંચેય ઇન્દ્રિયો શૂન્યપણે વર્તે છે અને જેણે કષાયો જીતા છે, આવા પરમ કૃપાળુ દેવ. આ પહેલું અરિહંત પદ. સંવંત 1955માં સમાગમમાં ઈડર ક્ષેત્રે પોતાને સિદ્ધનું સુખ અનુભવાય છે એ મુનિઓ પ્રત્યે પ્રકાશી પોતાની સિદ્ધ સદૃશ દશાનો ઉલ્લેખ સ્પષ્ટ કરેલ છે કે આ બેઠા છે તે સિદ્ધ અને જેની ઉપર બેઠા છે તે સિદ્ધશિલા. વચનામૃત 411માં અને વચનામૃત 255માં અશરીરી ભાવની સિદ્ધપણાનો સ્પષ્ટ ઉલ્લેખની વાત કરી અને વચનામૃત 504માં પોતાને વર્તતા 20 ત્રસા પરિણામનો ઉલ્લેખ અને વચનામૃત 779માં લિખિતનમાં શુદ્ધ સહજ આત્મસ્વરૂપ લખ્યું. આ બીજું સિદ્ધ પદ પરમ કૃપાળુદેવને હાંસલ છે, ભાવનીય સિદ્ધ. આચાર્ય 36 ગુણના ધારક આચરીને બતાવે તેમ પરમ કૃપાળુદેવ તો પ્રયોગ વીર છે, સત જણાયું કે અમલમાં મૂકીને બતાવ્યું. આ ત્રીજું પદ આચાર્યનું.
ઉપાધ્યાય પોતે ભણે બીજાને ભણાવે, આ ચોથું પદ. અને આત્મજ્ઞાની શ્રમણ કહાવે, પોતે લિખિતનમાં જ સહજ આત્મ સ્વરૂપ એ મુજબ વચનામૃત 653 અને વચનામૃત 719માં લખે છે. આ પાંચમું પદ. પરમ કૃપાળુદેવની આરાધના કરતા આ 9 પદ તો આવી જ ગયા, તેમાં બધા જ તીર્થંકર, ગણધર અને જ્ઞાનીઓ પણ બધા આવી ગયા એમ પ્રભુશ્રીજી બોધમાં સાક્ષાત્કાર રૂપે જણાવતા. જે પૂજ્ય બ્રહ્મચારીજીએ પણ આત્મસાત કરેલ તે ત્રણેય બોધામૃત, એટલે બોધામૃત 1, બોધામૃત 2 અને બોધામૃત 3 ઘણે સ્થળે જણાયું છે. પરમ કૃપાળુદેવની ભક્તિ જે આજ્ઞા મુજબ કરનાર મુમુક્ષુ છે તેને તો એ રીતે રોજ 9 પદની આરાધના થઈ જ જાય છે. મોક્ષમાળા શિક્ષાપાઠ 68 જીતેન્દ્રિયતાના પાઠમાં બોધ્યું તે મુજબ આચરણ કરતા રોજ આયંબિલ પણ સહજ જ થઈ જાય છે. રસોઈમાં સ્વાદ આવે તો પાણી ઉમેરવું અને હિંમત ન ચાલે તો પાણીનો કોગળો લઈ કોળિયો ગળે ઉતારી દેવો એ મુજબ સાધક મુમુક્ષને પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્વ અનુભવે પ્રયોગ કરીને આચરણમાં ઉતારીને બોધ્યું છે. બોધ છે કે સર્પ જેમ પોતાના બેલમાં સરકી જાય તેમ સ્વાદિષ્ટ ખોરાકનો કોળિયો સડસડાટ પાણીના ધક્કે ગળે ઉતરી જાય. અને વ્યવહારે આયંબિલ શાળામાં જવામાં કલાક, ત્યાં જમવા કરવામાં કલાક, કેમ કે હળવા મળવામાં પણ સમય જાય અને પાછા ફરતા કલાક, એમ મળી એકંદરે 3 કલાક વેડફવા તે કરતાં ઘેરે ઓછા કે મર્યાદિત દ્રવ્ય ઉપયોગમાં લઈ આયંબિલ કરે તો ધર્મ ધ્યાન ભક્તિ ધ્યાનનું મહત્ફળ હાંસલ થાય એ સહજ સમજાય એમ છે. પરમ કૃપાળુદેવે મુનિઓને બોધેલ કે લોક દેખામણ તપશ્ચર્યા કરવી નહીં, ગુપ્ત તપનું ફળ પણ મહત્ છે. જ્ઞાની તો ખાતા છતાં ખાતા નથી, પીતા છતાં પીતા નથી. આવા જ્ઞાની સ્વરૂપમાં સ્થિત પૂર્વ પ્રયોગે ઉદયને યોગે વર્તે છે અને બાહ્યથી ગૃહસ્થ છતાં ભાવલિંગી મુનિ કયા છે. સંસારી સાધુ તે બાહ્યથી ગૃહવાસમાં પણ અંતરંગે મુનિવરો. નવપદના મહિમાને બતાવતી શ્રીપાળ રાજા અને મૈણા સુંદરીની રોચક ધર્મકથા બોધદાયક છે. આપકર્મી એવા મૈણા સુંદરી શ્રીપાળ કુમારને લગ્નની પહેલી રાતથી જ અશુભ અને શુભ કર્મો સદંતર છોડવાની વાતો કરે છે. આ અનુષ્ઠાન અંગેની લંબાણપૂર્વકની સમજ શ્રીપાળ મૈણા રાસને પૂર્ણ કરનાર મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ આ રાસમાં તેમજ અધ્યાત્મસારના 10મા અધિકારમાં આપે છે. ધર્મની કરણી પણ જો વ્યવહાર અર્થે કરવામાં આવે તો તે અસત અનુષ્ઠાન, એ તો સંસારવર્ધક અનુષ્ઠાન થયું. તેના 3 ભેદો અહીં બતાવ્યા છે. વિષ અનુષ્ઠાન જે ઝેર રૂપે પરિણમે, ગર કે ગરલ અનુષ્ઠાન જે ધીમું ઝેર કોલ્ડ પોઈઝન, અને અનઅનુષ્ઠાન જેનું આત્માર્થે છૂટવામાં કામ આવે નહીં. ભૌતિક સુખ માટે જે ધર્મકરણી કરે તે વિષ અનુષ્ઠાન છે. ધર્મકરણીથી દેવલોક વગેરે સુખની ઈચ્છા તે ગરલ અનુષ્ઠાન, ધીમું ઝેર કહેવાય છે. અને આત્માર્થે નહીં પણ બધા કરે છે તેથી ઓઘે ઓઘે કરે તેને અનઅનુષ્ઠાન કહેવાય છે.
વ્યવહારે શુભનો બંધ પડે અને તે ઉદયમાં આવે તો ભૌતિક સુખ તો જણાય, પણ એ તો આધ્યાત્મિક ક્રિયાનું અનુષાંગિક ફળ છે. પણ કોઈ ઘાસ ઉગાડવા અનાજની ખેતી કરતો નથી. કુચ્છા અને પૂઠા માટે કોઈ શેરડી પીલતો નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, બધું જ કરવું, આટલું મેળવણ નાખવું, છૂટવા માટે કરું છું, બંધાવા માટે નહીં. વિતરાગ માર્ગમાં પગલું માંડ્યું કે પુણ્યના ઢગલા જ છે. એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામતા સુધીનું સર્વ સુખ આ જ માર્ગે મળે એમ છે. આત્મસિદ્ધિ શાસ્ત્રની 90મી ગાથામાં બોધ્યું તે પ્રમાણે વીત્યો કાળ અનંત તે કર્મ શુભાશુભ ભાવ. આયંબિલ, આયંબિલની ઓળી કે કોઈ પણ ધર્મકર્ણીરૂપ કોઈ પણ અનુષ્ઠાન જો છૂટવા માટે થાય તો જ કામના, અને પછી તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.